બધાને જય માતાજી. જો આજે અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આજ જવાનું છે અમારે સાંડલામાં. અમારે જયેશભાઈના સાંડલા છે. મહેમાન તો અહીંયા આવ્યા હતા ચોખા ખાવા અને હવે અમારે જવાનું છે સાંડલા કરવા. આજે જો બધા વિડીયોમાં જોડાયેલા રહી જાવ, અમે દેખાડશું અમારા સાંડલાની રસમ કેવી છે ઈ. અને અમારે જયેશભાઈ હારે આવવાના છે એવું કાંઈક હશે, એવું મને ખબર નથી, પણ અમે અત્યારે એમ ઘરે જ આવી છીએ. હાલો જો થેલો તીર્થ માટે લઈ લીધો.
થઈ ગયા તૈયાર?
હા, જવાનું છે સાંડલામાં.
અને અમારે તીર્થભાઈ રોકાણ તો આવે છે જો.
હાલો, ઉતાવળ એટલી છે.
કનેસરા ગામે જવાનું છે. દીદી તૈયાર થઈ ગયું, નાની નાની. જો એક આ દીદી નાની નાની, અરે હાની આવી ગઈ છે દીદી. મારી બેનને બધા જો અત્યારે તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે.
હા, ફોટો પાડી લો બધાયનો.
ફોટો પાડી લો.
હા, એ બી બોલ. હાલો હાલો.
આ કે તને તારા ઉપાડા એક લેવાનો છે તાણડો. એટલે તને વાટા એક
આમ તો ફોઈ ફોઈ એ ફોઈ, આમ તો હમ જોતી જાય હો. હા તો એમ તો ફોઈ આવી. આમ તો હમ જોતી જાય. આ તો એમ આમ તો હમ જોજે હો. હા તો એમ તો બીજી ફોઈ આવી તો ફોઈ હમ જો. હા,
હાલે
ફોઈ છે તો ફોઈ રે તો પણ ફોઈ રે. હા.
હા ભાઈ, પ્રસાદી નથી લેવાની.
હા, એ કિરણ છે. હવે એનું પર સાન લોકો નાળિયેર નાનું નાનું એવું
પૂછ લે તાર નામ હું? કે તઈ ભાઈ કે ઈ કે નામ હું?
ફૂઈ સોન કે ફૂઈ ફૂઈ
વાર વધારી દે ભાઈ, નો આવડે સિંધા. આ ગળ્યા મોઢા કરે ગળા.
આ ગળા મોઢા કરે. આ વીડિયા વાળા મને હારું ફોન દે.
એટલે ભાઈ
આ કેક ઉપર આવવા દેતા
ક્રિએટર કહેવાય.
હેપી બર્થડે ટુ you. આ મોઢે અડાડી રાખ.
અત્યારે હાંજ પડી ગઈ ને સાંડલામાંથી વી આયા ને અત્યારે સીતાફળ ખાવાના છે ને જો જૂના કપડાં પહેરી લીધા છે ને હવે સીતાફળ પાકવા નાખ્યા હતા ને બધાય પાકી ગયા. જો અને હા ફેંદાઈ જાય ને એવા થઈ ગયા ને તીર્થુભાઈ ફેંદાઈ ગયા બે તો હાવે. જો હું છે તીર્થુ?
હાલો જા જા મારા.
જો આખા આખા સીતાફળ છે અને હાવે પાકી ગયા છે. જેને સીતાફળ ખાવા એ હાલો, અમારી વાડી એમ થતા અમને અહીં મોકલાયા હોય બીજા અને મેં દાબે નાખ્યા હતા અને પાકી ગયા હવે. જો આ બે તો ફેંદાઈ ગયા, ખબર રહી નથી કે સીતાફળ મૂક્યા છે એમાં તો અત્યારે સાંભળી ગયું ને સાંજ પડી ત્યારે તે કાઢ્યા કા તો બે તો ફેંદાઈ ગયા ને આ ત્રણ ચાર પાકી ગયા છે ને હાલો બધા સીતાફળ ખાવા. અને અમારા તીર્થુભાઈ જો બોલશે ને તે સામું જોવે છે.
હા મમ.
મમ.
અને તીર્થુન પપ્પા તો માથીપુર ગયા છે માંડવી કાઢવા કિરણબેન ને એને આવીને તરત હલર લઈને વ્યાજ ગયા છે ને એમ તીર્થુન બધા હતા ને કપડાને એવું ધોયું અને અત્યારે સીતાફળ ખાવાના છે. હાલો બધા સીતાફળ ખાવા. કે તીર્થુ મોટા મોટા છે જો છે ને.